નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં નજરે પડ્યો છે VMCએ કરેલ વિકાસ. વીએમસી દ્વારા થોડા સમય પહેલા જ આ વિસ્તારમાં વરસાદી ગટર નાખવામાં આવી હતી, જેમાં ઇજારદારે યોગ્ય રીતે ચરી પુરાણ નહીં કરતા રોડ બેસી જતા આઈસર ટેમ્પો ફસાયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. છેલ્લા 3 કલાકથી આઈસર ટેમ્પો ફસાયો છે, છતાં તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું ભાસી રહ્યું છે. વાહનોથી ધસમસતા વિસ્તારમાં ટેમ્પો ફસાતા વાહન ચાલકોને પણ તકલીફ વેઠવાનો વારો આવ્યો છે.
આમ કરે પછી આમ લઈ લે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.